વૃદ્ધાવસ્થા જીવનનો એક સુંદર પરંતુ સંવેદનશીલ પડાવ છે. આ સમય સુધી માણસે અનેક અનુભવો, સંઘર્ષો અને સિદ્ધિઓનો સામનો કર્યો હોય છે. પરંતુ આ અનુભવોને આનંદથી માણવા માટે શરીરનું સ્વાસ્થ્ય, ખાસ કરીને પગની મજબૂતી, અતિ મહત્વપૂર્ણ છે. પગ આપણે શરીરનો આધાર છે. જો પગ મજબૂત હોય તો વૃદ્ધ માણસ પણ ચાલે, ફરે, યાત્રા કરી શકે અને પોતાના દૈનિક કાર્યોમાં સ્વતંત્ર રહી શકે. પરંતુ જો પગ નબળા પડી જાય તો આખું શરીર જાણે બંધાણું બની જાય. પગ માત્ર ચલાવવા માટે જ નહીં, પણ સંતુલન, રક્તપ્રવાહ, હાડકાં અને સાંધા આરોગ્ય માટે પણ જવાબદાર છે. વૃદ્ધાવસ્થામાં ઘણા લોકો ફરિયાદ કરે છે કે પગમાં જોર નથી રહ્યું, ઘૂંટણમાં દુખાવો છે, ચાલતા થાકી જાઉં છું અથવા થોડીવાર ઊભો રહું તો પણ થાક લાગે છે. આ સમસ્યાઓ અચાનક ઊભી થતી નથી, પરંતુ વર્ષોની જીવનશૈલી, આહાર અને શરીર કાળજીની અસર તરીકે પ્રગટ થાય છે. શું તમે અથવા તમારા ઘરમાં કોઈ વૃદ્ધ વ્યક્તિ એવા છે જેમને ચાલવામાં કે ફરવામાં તકલીફ થાય છે? શું પગમાં નબળાઈ લાગે છે અથવા પગ ઝડપથી થાકી જાય છે? 70 વર્ષની ઉંમર પછી આ સમસ્યા ખૂબ જ સામાન્ય બની જાય છે, પરંતુ આનો અર્થ એ નથી કે તેને અવગણવું જોઈએ. નમસ્કાર, જય શ્રી કૃષ્ણ મિત્રો, આપ સૌનું ફરી એકવાર તમારી મનગમતી Best Story 2 YouTube channel ઉપર હાર્દિક સ્વાગત છે. મિત્રો, આ વિડીયો તમારા સ્વાસ્થ્ય માટે ખૂબ જ ઉપયોગી અને આશીર્વાદ તુલ્ય સાબિત થવાનો છે. તો મિત્રો, આ વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહેજો તથા આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
મિત્રો, આજે હું તમને એ છ આવશ્યક વિટામિન્સ વિશે જણાવીશ જે વૃદ્ધોમાં પગની તાકાત અને મજબૂતી જાળવી રાખવા માટે અત્યંત જરૂરી છે. સાથે જ હું તમને એ પણ સમજાવીશ કે આ વિટામિન્સને રોજિંદા ખોરાક કે પૂરક સપ્લિમેન્ટ દ્વારા કેવી રીતે યોગ્ય માત્રામાં લેવા જોઈએ, જેથી તમારા પગ હંમેશા મજબૂત રહે અને વૃદ્ધાવસ્થામાં પણ ચાલવા ફરવામાં કોઈ મુશ્કેલી ન આવે. પ્રથમ વિટામિન છે વિટામિન ડી, જેને સનશાઇન વિટામિન તરીકે પણ ઓળખવામાં આવે છે. આ વિટામિન આપણા હાડકાં અને સ્નાયુઓ બંને માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. તે કેલ્શિયમને હાડકામાં શોષવામાં મદદ કરે છે, જેનાથી હાડકાં મજબૂત રહે છે અને ન્યુરોમસ્ક્યુલર ફંક્શનને સપોર્ટ કરીને સ્નાયુઓની કામગીરી સુધારે છે. વિટામિન ડી મેળવવા માટે તમારે રોજ સવારે કે સાંજે 20થી 30 મિનિટ સૂરજની રોશનીમાં બેસવું જોઈએ. ખાસ કરીને તમારી કમર અને પગ પર સીધો સૂર્યપ્રકાશ પડે તેનું ધ્યાન રાખો, જેથી વિટામિન ડીનો લાભ સંપૂર્ણ રીતે મળી શકે. આ ઉપરાંત માછલી, ઈંડાની જરદી અને દૂધ જેવા ખોરાકમાં પણ વિટામિન ડી મળે છે, જેને તમે તમારા આહારમાં સામેલ કરી શકો છો. વૃદ્ધોને રોજના 800થી 1000 આઈયુ, આંતરરાષ્ટ્રીય એકમ, વિટામિન ડીની જરૂર હોય છે. જો આ માત્રા ખોરાક કે સૂરજની રોશનીથી પૂરી ન થાય અથવા તમારા બ્લડ રિપોર્ટમાં તેની ઉણપ જણાય, તો તમે ડોક્ટરની સલાહથી દૈનિક કે સાપ્તાહિક વિટામિન ડીનું સપ્લિમેન્ટ લઈ શકો છો.
બીજો મહત્વનું વિટામિન છે વિટામિન B12, જે ચેતાઓના સ્વાસ્થ્ય અને સ્નાયુઓના કાર્યને ટેકો આપે છે. વૃદ્ધોમાં આ વિટામિનનું પૂરતું પ્રમાણ હોવું ખૂબ જ જરૂરી છે, કારણ કે તે પગની સ્નાયુઓની તાકાત અને શરીરના સંતુલનને જાળવવામાં મદદ કરે છે. સંશોધન દર્શાવે છે કે વૃદ્ધોમાં વિટામિન B12નું સારું સ્તર હોવાથી સ્નાયુઓની શક્તિ અને શારીરિક કાર્યક્ષમતામાં સુધારો થાય છે. આ વિટામિન મુખ્યત્વે નોનવેજ ખોરાક જેવા કે ઈંડા, મટન, ચિકન, માછલી અને દૂધમાં જોવા મળે છે. શાકાહારીઓ માટે B12 fortified serials ઉપલબ્ધ છે, જે તેઓ લઈ શકે છે. આ ઉપરાંત બજારમાં વિટામિન B12ના સપ્લિમેન્ટ્સ પણ મળે છે. શરીરને રોજના 2.4 માઇક્રોગ્રામ વિટામિન B12ની જરૂર હોય છે, પરંતુ વૃદ્ધોમાં તેનું શોષણ ઓછું થાય છે. તેથી ડોક્ટર્સ ઘણીવાર 500થી 1000 માઇક્રોગ્રામના સપ્લિમેન્ટની ભલામણ કરે છે, જે દૈનિક કે સાપ્તાહિક લઈ શકાય. આપણા શરીરમાં B12નું શોષણ ફક્ત 1% જેટલું જ થાય છે, તેથી ઊંચી માત્રામાં લેવું જરૂરી બની જાય છે. ખાસ કરીને શાકાહારીઓ અથવા જેમના બ્લડ રિપોર્ટમાં B12ની ઉણપ હોય, તેઓએ ડોક્ટરની સલાહથી સપ્લિમેન્ટ શરૂ કરવું જોઈએ. ત્રીજું મહત્વનું વિટામિન છે વિટામિન સી, જે સ્નાયુઓને સુરક્ષિત રાખે છે અને કોલેજનનું નિર્માણ કરે છે. કોલેજન એ પ્રોટીન છે જે સાંધા, પટ્ટાઓ અને સ્નાયુઓના જોડાણના પેશીઓને મજબૂત બનાવે છે, જેનાથી પગની એકંદર તાકાત અને સાંધાની સ્થિરતા જળવાઈ રહે છે. આ ઉપરાંત આ વિટામિન સ્નાયુઓને ઓક્સિડેટિવ નુકસાનથી બચાવે છે, જે વૃદ્ધોમાં સ્નાયુઓના જથ્થાને લાંબા સમય સુધી જાળવી રાખવા માટે જરૂરી છે. વિટામિન સીના શ્રેષ્ઠ સ્ત્રોતોમાં આમળા, નારંગી, લીંબુ, જામફળ અને શિમલા મરચાંનો સમાવેશ થાય છે. વૃદ્ધો માટે રોજના 75થી 90 મિલીગ્રામ વિટામિન સી પૂરતું છે, જે ફક્ત એક કે બે આમળાથી મળી જાય છે. જો કોઈ કારણસર તમે ફળો કે શાકભાજી ઓછા ખાતા હોવ, તો બજારમાં મળતા વિટામિન સીના સપ્લિમેન્ટ્સ લઈ શકો છો.
ચોથું છે વિટામિન કે, જે એક ફેટ સોલ્યુબલ વિટામિન છે અને રક્તસ્રાવ રોકવા તેમજ હાડકામાં કેલ્શિયમ પહોંચાડવા માટે જાણીતું છે. આ વિટામિનના બે મુખ્ય સ્વરૂપો છે, K1, જે લીલા શાકભાજીમાં મળે છે, અને K2, જે ફર્મેન્ટેડ ખોરાક અને પ્રાણીજન્ય ખોરાકમાં જોવા મળે છે. અહીં આપણે ખાસ કરીને વિટામિન K2ની વાત કરી રહ્યા છીએ, કારણ કે તે વૃદ્ધોના પગની મજબૂતીમાં મહત્વનો ભાગ ભજવે છે. આ હાડકાની ઘનતા સુધારે છે અને ઓસ્ટિયોપોરોસિસ કે ફ્રેક્ચરનું જોખમ ઘટાડે છે. વિટામિન K2 મુખ્યત્વે ઈંડાની જરદી, ચીઝ, દહીં, પાલક અને સરસવના શાકમાં મળે છે. રોજના 90થી 120 માઇક્રોગ્રામ વિટામિન K2 લેવું આદર્શ છે, પરંતુ તેને શક્ય હોય ત્યાં સુધી કુદરતી સ્ત્રોતો દ્વારા જ પૂરું કરવું જોઈએ. ડોક્ટરની સલાહ વિના આનું સપ્લિમેન્ટ લેવાથી બચવું જોઈએ, કારણ કે આ ફેટ સોલ્યુબલ વિટામિન હોવાથી કેટલીક દવાઓ સાથે પ્રતિક્રિયા કરી શકે છે અને લાંબા સમય સુધી અયોગ્ય રીતે લેવામાં આવે તો નુકસાન પણ કરી શકે છે. પાંચમું છે મેગ્નેશિયમ, જે વિટામિન નથી પરંતુ એક મિનરલ છે. તેનું મહત્વ એ વાત પરથી સમજી શકાય છે કે શરીરની 300થી વધુ બાયોકેમિકલ પ્રક્રિયાઓમાં તેની જરૂર પડે છે.
વૃદ્ધોમાં સ્નાયુઓના કાર્ય અને પગની તાકાત જાળવવા માટે આ ખૂબ જ મહત્વનું છે. જો શરીરમાં મેગ્નેશિયમનું સ્તર યોગ્ય ન હોય તો સ્નાયુઓ યોગ્ય રીતે સંકોચન નથી કરી શકતા અને તેમાં ખેંચ આવવાની સમસ્યા થાય છે. મેગ્નેશિયમનો બીજો ફાયદો એ છે કે તે હાડકાનો એક મહત્વનો ઘટક છે અને કેલ્શિયમ સાથે મળીને હાડકાની ઘનતા જાળવવામાં મદદ કરે છે. મેગ્નેશિયમ મેળવવા માટે તમે બદામ, કાજુ, કોળાના બીજ, ચિયા સીડ્સ, દાળ, પાલક કે ડાર્ક ચોકલેટ ખાઈ શકો છો. આ ઉપરાંત 200થી 300 મિલીગ્રામનું મેગ્નેશિયમ સપ્લિમેન્ટ પણ લઈ શકાય છે.
છેલ્લે વિટામિન ઈ, જે એક શક્તિશાળી એન્ટીઓક્સિડન્ટ વિટામિન છે અને વૃદ્ધોના સ્નાયુઓના સ્વાસ્થ્યને સુરક્ષિત રાખવામાં મદદ કરે છે. આ વિટામિન ઉંમર સાથે સ્નાયુઓની નબળાઈની પ્રક્રિયાને ધીમી કરી શકે છે, તેમજ રક્ત પરિભ્રમણ અને રોગપ્રતિકારક શક્તિ સુધારે છે. વિટામિન ઈ બદામ, સૂરજમુખીના બીજ, તલ, વ્હીટ જર્મ ઓઇલ, પાલક અને એવોકાદોમાં મળે છે. રોજના 15 મિલીગ્રામ વિટામિન ઈ પૂરતું છે, જે 10થી 15 બદામ કે એક ચમચી સૂરજમુખીના બીજથી મળી જાય છે. આ વિટામિનના હાઈ ડોઝ સપ્લિમેન્ટ્સ લેવાનું ટાળવું જોઈએ, કારણ કે આ પણ ફેટ સોલ્યુબલ વિટામિન છે અને શરીરમાં એકઠું થઈને ટોક્સિસિટીનું જોખમ ઊભું કરી શકે છે. 70 વર્ષથી વધુ ઉંમરના વૃદ્ધો માટે પગની મજબૂતી જાળવવા માટે સંતુલિત આહાર અને આ છ આવશ્યક પોષક તત્વો પર ખાસ ધ્યાન આપવું જરૂરી છે. વિટામિન ડી, કેલ્શિયમ અને વિટામિન K2 મળીને હાડકાને મજબૂત રાખે છે, જ્યારે vitamin B12, vitamin C, magnesium અને વિટામિન ઈ સ્નાયુઓના કાર્ય અને પુનઃપ્રાપ્તિમાં સહાય કરે છે. આ પોષક તત્વોને રોજિંદા આહારમાં સામેલ કરવાથી વૃદ્ધો પગની તાકાત જાળવી શકે છે, પડવાનું જોખમ ઘટાડી શકે છે અને પોતાની સ્વતંત્રતા જાળવી રાખી શકે છે. નવા વિડીયોમાં મળીશું, ત્યાં સુધી સ્વસ્થ અને ખુશ રહો.